જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. હું હેમંત મકવાણા અને આજે એક ખુશીના સમાચાર તમારા માટે છે તે લઈને આવ્યો છું. લગભગ આપણી આ youtube channel છે તેની શરૂઆત છે તે આપણે ઓક્ટોબર મહિનાની અંદર શરૂઆત કરી હતી બે હજાર અને ચોવીસની અંદર, અને સખત મહેનત કરીને અત્યારે આપણા ચેનલ ઉપર બારસો ને વીસ સબસ્ક્રાઈબર થઈ ગયા છે મિત્રો. તો તમામ મિત્રો જેણે મને સપોર્ટ કર્યો છે અને જે એક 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 પણ સબસ્ક્રાઈબર નહોતો, ઝીરો સબસ્ક્રાઈબરથી આજે બારસો સબસ્ક્રાઈબર સુધી જે મને પહોંચાડ્યો છે મિત્રો, તેના માટે બધા મિત્રોને મારા ખૂબ ખૂબ અભિનંદન મને સપોર્ટ કરવા બદલ, અને તેમનો ખૂબ ખૂબ આભાર. અને આજે જ એવી youtube દ્વારા એવી જાહેરાત કરવામાં આવી છે મિત્રો કે જે આપણી ચેનલ છે તેના ઉપરથી આપણે હવે જે રેવન્યુ છે તે જનરેટ થવાનું શરૂ થઈ ગયું છે મિત્રો. તો આપણી youtube ચેનલની અંદરથી છે જે ડોલરની કમાણી છે તે આજથી આપણે શરૂ થઈ ગઈ છે મિત્રો. તો આજે એક મસ્ત મજાની જાહેરાત પણ કરવામાં આવે છે કે આ youtube ચેનલમાં ભલે આજે બાર સબસ્ક્રાઈબ બારસો બારસો સબસ્ક્રાઈબર છે, કદાચ બાર લાખ થઈ જાય તો પણ કાંઈ વાંધો નહીં, પણ આજથી એક પ્રણ લઉં છું કે જ્યારે આ youtube ચેનલની અંદરથી જેટલા પૈસા આવશે ને મિત્રો, એના હું પચાસ ટકા જે છે ને તે ગૌ સેવાની અંદર લગાવીશ મિત્રો. અને તમામ લોકો છે તેના તેના સેવામાં આ પચાસ પર્સન્ટ છે પૈસા તે હું લગાવીશ મિત્રો. અને ગૌ સેવા આજે એક આપણું ગૌવંશ ખૂબ જ દુઃખી હાલતમાં છે મિત્રો, અને તેના માટે છે તે આપણે થોડી ઘણી સહાયરૂપ અને મદદ કરીશું મિત્રો, જેથી કરીને આપણા ગૌવંશ વંશને આપણે બચાવી શકીએ મિત્રો. આજે આપણું ગૌવંશ છે તે ખૂબ જ મુશ્કેલીમાં છે અને જ્યાં જ્યાં ગૌશાળા છે ત્યાં ત્યાં કઈ જગ્યાએ પાણીની વ્યવસ્થા નથી, ક્યાંક છે ત્યાં સારાની વ્યવસ્થા નથી. તો જે આ YouTubeમાંથી જેટલું પણ રેવન્યુ આવશે તે આપણે પચાસ ટકાની અંદર જે છે તે ગૌ સેવાની અંદર આપણે લગાવીશું મિત્રો. અને જો તમે પણ આ સેવાની અંદર જોડાવા માગતા હો તો તમે પણ પોતાનો સહયોગ છે તે અમને કરી શકો છો મિત્રો. અને એક એક રૂપિયો છે તે ગૌ સેવાની અંદર છે તે અમે લગાવીશું મિત્રો. અને ગૌ માતાને સારી એવી એક શું કહેવાય કે સારું એવું એક જિંદગી આપી શકીએ આપણે. તેને જે રોડ ઉપરને રખડતી છે અને પ્લાસ્ટિક જે છે તે ખાઈ રહી છે આપણી ગૌ માતા, તે અટકાવી અને એક સારી એવી ગૌશાળા પણ ગુજરાતની અંદર ગૌશાળા બને અને એની અંદર પણ આપણે તે ગૌશાળા છે જે ભટકતી ગાયો છે તેને એમાં અંદર રાખી શકીએ તે હેતુથી પોતાનો પણ સહયોગ છે તમે અમને મોકલી શકો છો મિત્રો. અને જે YouTubeની અંદરથી જેટલું પણ રેવન્યુ આવશે એના પચાસ ટકા રેવન્યુ છે તે આપણે ગૌવંશની સેવામાં છે તે આપણે લગાવીશું મિત્રો. આજથી જ આપણે આ પ્રણ લઈએ છીએ મિત્રો. અને તમે પણ અમારો સહયોગ કરી અને આ ગૌવંશને બચાવવા માટે, ગૌવંશની સેવા કરવા માટે પોતાનો પણ સહયોગ કરો તેવી મારી નમ્ર વિનંતી છે. અને જો આપણી યુટ્યુબ ચેનલની અંદર તમે નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજ આજ થી આપણે એક પ્રણ લઈએ છીએ કે જે આપણે ગૌવંશ છે તેની સેવા કરીશું અને તમામ મુશ્કેલીઓ છે તેનું નિરાકરણ પણ લાવીશું. અને સાથે સાથે આપણે ગૌ માતા જે કે જે કેટલાક રોગોથી પીડાઈ રહી છે તે પીડિત ગૌ માતાને તબીબી સારવાર પણ આપણે અપાવીશું મિત્રો. તો તમામ મિત્રોને મારી અપીલ છે કે તમામ મિત્રો છે તે અમારો સહયોગ કરે અને આ આ વિડીયોની અંદર છે તે હું મારો નંબર છે તે એડ કરી દઈ, તમે થોડો ઘણો સહયોગ કરી શકો છો મિત્રો. જય હિન્દ, જય જય ગરવી.